નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારની વાત કરવામાં આવે તો મતદાન જાગૃતિ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પંદર દિવસ સઘન ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું.
લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત બનાસકાંઠા જિલ્લા ખર્ચ દેખરેખ નિયંત્રણ સેલના નોડલ ઓફિસર અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત હોલ ખાતે વિવિધ વિભાગના અધિકારીઓ સાથે મતદાન જાગૃતિ માટેની મિટિંગ યોજાઈ. લોકશાહીના મહાપર્વમાં વધુને વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ માટે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો થકી મતદારોની સહભાગિતા વધે એ સુનિશ્ચિત કરવા તંત્ર કટિબદ્ધ બન્યું છે. જેના ભાગરૂપે જિલ્લામાં આગામી તારીખ બાવીસ એપ્રિલથી પાંચ મે સુધી મતદાન જાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં જિલ્લા પંચાયત હેઠળના શિક્ષણ, આરોગ્ય, શ્રમ, રોજગાર, ઉદ્યોગ, આઈસીડીએસ, આરોગ્ય સહિતના તમામ વિભાગોને જોડીને મતદાન જાગૃતિ માટેના કાર્યક્રમો યોજવા જણાવવામાં આવ્યું છે. જેના ભાગરૂપે મતદાન માટે અપીલ કરતા audio message, video message, jingles, ગીત, રીલ્સ, મેસેજ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા, બાઇક રેલી, વોકથોન, મશાલ રિલે, પ્રભાત ફેરી, ચુનાવી પાઠશાળા, મહેંદી મૂકવી, રંગોળી પૂરવી, મતદારોની પોતાની પોલિંગ બૂથ અંગે જાણકારી આપવી, હું અવશ્ય મતદાન કરીશ એવા સંકલ્પ લેવડાવવા, વેપારી મંડળો સાથે, સોસાયટીના પ્રમુખો સાથે મિટિંગ યોજવી, એસએચજી ગ્રુપ સાથે મિટિંગ જેવા વિવિધ કાર્યક્રમો દ્વારા મતદાન જાગૃતિ માટેનો પ્રચાર પ્રસાર કરી જિલ્લામાં સો ટકા મતદાનનો લક્ષ્યાંક પૂર્ણ કરવા પ્રયાસ કરવામાં આવશે. વધુમાં પચાસ ટકા કરતાં ઓછું મતદાન ધરાવતા અને સ્ત્રી પુરુષ મતદાનમાં દસ ટકા તફાવત ધરાવતા બૂથોમાં મિટિંગ કરવી, મતદાનના દિવસે સાતમી મેએ મતદાન માટે રજા હોય દુકાન, મોલ અને ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારોને રજા આપવી અને તેઓને મતદાન કરવા સમજાવવા, વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો, સેક્સ વર્કર્સ સાથે મિટિંગ યોજી મતદાન માટે પ્રેરિત કરવા અને સંવેદનશીલ આદિવાસી વિસ્તારોમાં અગ્રણીઓ સાથે મિટિંગ યોજવી એમ વિવિધ પ્રકારે મતદાન માટે જાગૃતિ વધે એવા કાર્યક્રમોનું આયોજન કરવા અને આચારસંહિતા ભંગ ન થાય એ મર્યાદામાં રહીને આયોજન કરવા જિલ્લા ખર્ચ દેખરેખ નિયંત્રણ સેલના નોડલ ઓફિસર એમ જે દવેએ અનુરોધ કર્યો હતો અને ઉપસ્થિત તમામ નોડલ ઓફિસર્સને મતદાન જાગૃતિ અંગેની કામગીરી સુનિશ્ચિત કરવા સૂચન કર્યું હતું.
કાળઝાળ ગરમી વચ્ચે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દાંતીવાડા અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પ્રેરિત પાણીની પરબ દાંતીવાડામાં યોગ્ય જગ્યાએ મૂકવાનું આયોજન કરવામાં આવ્યું.
પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દાંતીવાડા અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પ્રેરિત બીઆરસી, સીઆરસી, આચાર્ય, શિક્ષક ભાઈઓ બહેનોના સહયોગથી પાણીની પરબ ગરમીના દિવસોમાં કોલોની કે દાંતીવાડાની યોગ્ય જગ્યાએ મૂકવાનું આયોજન કરેલ હતું, જેની શુભ શરૂઆત તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારે સવારે બાર વાગ્યે પાણીની પરબનું ઓપનિંગ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ નીરુબા રાજપૂતના વરદ હસ્તે બીએસએફ ગેટ અમૂલ પાર્લરની બાજુમાં કરવામાં આવેલ છે, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી Niruba Rajput, B S F deputy commander Shailendra Yadav, બીએસએફના અધિકારીઓ, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના જિલ્લા એચટીએટી ઉપાધ્યક્ષ સમરાજી ધાડિયા, જિલ્લા કોષાધ્યક્ષ ઉત્પલભાઈ કુલકર્ણી, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દાંતીવાડાના પ્રમુખ વિજયભાઈ પટેલ, મહામંત્રી પ્રકાશભાઈ વાઘેલા, ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કાપડિયા, નિકુલભાઈ કોરોટ, સીઆરસી મનોજભાઈ મોદી, સીઆરસી કૌશિકભાઈ પટેલ, સીઆરસી ભાવેશભાઈ પંચાલ, અમૃતભાઈ ચૌહાણ, જયેશભાઈ પ્રણામી, નરેન્દ્રસિંહ પરમાર, કારોબારી સદસ્યો, મંડપના દાતાશ્રીઓ રિંકુભાઈ જોશી, તાલુકાના એચટીએટી આચાર્યો, શિક્ષક ભાઈઓ તથા બહેનોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સમસ્ત હાલારી વાણંદ સમાજ દ્વારા ચૈત્રી આઠમની શાનદાર ઉજવણી કરવામાં આવી.
ઉપલેટામાં તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નાઈ સમાજના આદ્ય દેવીમાં લીંબચ ભવાની માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં માતાજીનો મહાગૌરી યજ્ઞ, મહાઆરતી, રાસોત્સવ તથા સમૂહ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વાણંદ સમાજ દ્વારા ઉત્સાહ અને ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે. ત્યારે ઉપલેટા શહેર તથા તાલુકાના બાવન ગામડાઓમાં વસતા હાલારી વાણંદ સમાજના દરેક લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપીને માતાજીના પ્રાગટ્ય ઉત્સવનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપલેટા હાલારી વાણંદ સમાજની કારોબારી સમિતિએ ખૂબ જ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જય લીંબચ. ચૈત્રી આઠમના મહોત્સવને ઉપલેટા શહેર અને તાલુકો અમે બહોળી સંખ્યામાં બધા ભેગા થયા છે, હાલારી વાણંદ સેન સમાજ. અને સવારથી જ સોળ ચાર ને મંગળવારના સવારથી જ હવન હવન કર્યો, પછી રાસોત્સવ અને ત્યારે હાલારી વાણંદ સમાજ.
જય લીંબચમાં, જય ગાયત્રીમાં. અષ્ટમીનો લોઢિયાવાડીમાં મહાયજ્ઞ, દુર્ગા યજ્ઞ થયેલ છે. તો આ અષ્ટમી મહાગૌરી અષ્ટમી કહેવાય અને આ અષ્ટમી મહાગૌરી જે આ જગતની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની કાલી, લક્ષ્મી અને સરસ્વતી સ્વરૂપે જે શક્તિ રહેલી છે એ આ મહાગૌરી અષ્ટમી છે. આજે ખાલી મહાગૌરીનું નામ શ્રવણ, કીર્તન, જપ કરવાથી આખા યજ્ઞ, આખા યજ્ઞના ફળનું મહાત્મ્ય છે. આખા વર્ષમાં પૂજા ન થઈ હોય અને ખાલી અષ્ટમીના દિવસે નકોડો ઉપવાસ કરી મહાગૌરીનું જપ તપ કરવામાં આવે તો એમ કહેવાય ત્રિવિધ તાપોથી મુક્તિ મળે છે. આધિદૈવિક, આધિભૌતિક, આધ્યાત્મિક આવા તાપોથી મુક્તિ મળે છે. અને આ મહાગૌરી સ્વરૂપે જ આખા જગતમાં સરા સચરાચર જગતમાં વ્યાપી રહી છે. આવી મહાગૌરીની આઠમના દિવસે આજે લોઢિયાવાડીમાં દુર્ગા મહાયજ્ઞ પૂર્ણ કરેલ છે. તો બધાને અષ્ટમીની, મહાગૌરી અષ્ટમીની હાર્દિક શુભકામના. જય લીંબચમાં, જય ગાયત્રીમાં.
Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed by Adarsh Nursing School Dhanera. Adarsh Nursing School Dhanera के यहाँ पे B S C nursing, G N M and A N M course कराए जाते हैं। Eco friendly and conducive learning environment which provide all the education and practical knowledge, smart classrooms. We have huge library, computer lab and projector hall, well equipped laboratories of advanced skill lab, anatomy and physiology lab, microbiology and biochemistry lab, nutrition lab, foundation of nursing with community lab, attached with all multi-specialist hospitals and also other affiliated hospitals for good hands-on clinical experience. Thank you. Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed Adarsh Nursing School Dhanera.
બનાસકાંઠાના ડીસા નગરપાલિકાનો ક્લાર્ક અને હંગામી કોમ્પ્યુટર ઓપરેટર ત્રણ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા.
પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા ડીસા નગરપાલિકાનો ક્લાર્ક અને હંગામી કોમ્પ્યુટર ઓપરેટર ત્રણ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. સપાટી પર આવેલી માહિતી અનુસાર પાલનપુર એસીબીની ટીમે ડીસા નગરપાલિકાની ઓફિસમાં જ ત્રણ હજાર રૂપિયાની લાંચ લેતા કર્મચારી નારણભાઈ સોલંકી અને હંગામી કોમ્પ્યુટર ઓપરેટર ભાવિક ચૌહાણને ઝડપી પાડ્યા. લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા માટે અરજદાર પાસે આરોપીઓએ માંગ કરી હતી લાંચની. પાલનપુર એસીબીની ટીમે છટકું ગોઠવી લાંચની રકમ સાથે બંને લાંચિયાઓને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બનાસકાંઠામાં શ્રી રામનવમીના પાવન પર્વ નિમિત્તે ઉમેદવાર શ્રી નડેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા.
બનાસકાંઠામાં શ્રી રામનવમીના પાવન પર્વને લઈ ઉમેદવાર દર્શન કરવા માટે પહોંચ્યા. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી નડેશ્વરી માતાના મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા. નડેશ્વરી માતાના દર્શન કરી પદ્મભૂષણ પરમ પૂજ્ય સ્વામી શ્રી સચ્ચિદાનંદજી મહારાજના આશીર્વાદ મેળવ્યા. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી દ્વારા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં ડોક્ટર રેખાબેન ચૌધરીને મળી રહ્યો છે અદ્ભુત પ્રતિસાદ.
શ્રી રામનવમી પર્વ નિમિત્તે ધાનેરામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ધાનેરા દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી.
ધાનેરામાં રામનવમી નિમિત્તે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ધાનેરા દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ધાનેરાના ઠાકર બાપજીના મંદિરથી ધાનેરાના તમામ જાહેર માર્ગો પર શોભાયાત્રા ફરી હતી અને શ્રી રામના નારાથી શોભાયાત્રા ગુંજી ઉઠી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી રામની જન્મ જયંતિ નિમિત્તે ધાનેરામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ધાનેરામાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સંતો, મહંતો અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો અને રામ ભક્તો જોડાયા હતા અને આ શોભાયાત્રા ઠાકર બાપજીના મંદિરેથી જાહેર માર્ગો પર ફરી લાલ ચોક ખાતે આરતી કરી હતી.
બનાસકાંઠામાં શ્રી રામનવમીને લઈ થરાદમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવારો શ્રી રામમય બન્યા.
બનાસકાંઠા જિલ્લામાં શ્રીરામનવમીને લઈ થરાદમાં ભાજપ અને કોંગ્રેસ બંને રામમય. શ્રીરામનવમીના કાર્યક્રમમાં થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, વર્તમાન સાંસદ પરબતભાઈ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે હાજરી આપી. ચૂંટણી પ્રચારમાં આરોપ પ્રત્યારોપ કરતા શંકરભાઈ ચૌધરી અને ગેનીબેન ઠાકોરે શ્રીરામની આરતી ઉતારી.
થરાદ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી.
થરાદના નવા રામજી મંદિર ખાતે રામનવમીના દિવસે શ્રી રામ ભગવાનની આરતી કર્યા બાદ શોભાયાત્રા નીકળી હતી. શ્રી રામચંદ્ર ભગવાનની પ્રથમ પાઠ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નવા રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા જવાહર ચોક, મહાવીર બજાર, કાજીવાસ, મહાલક્ષ્મી મંદિર, જોનિંગ બજાર, મહાલક્ષ્મી માતાના મંદિર પાસેથી, જૂની નગરપાલિકા પાસેથી, હનુમાન ચોકથી પરત નવા રામજી મંદિર ફરી હતી. આ શોભાયાત્રામાં ટ્રેક્ટર, ઘોડા, ડીજે, બેન્ડ, નાસિક ઢોલ સહિતના વિવિધ પાત્રો ભજવવામાં આવ્યા. આ શોભાયાત્રામાં સંત શ્રી રામલખનદાસ બાપુ, ચારરડા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના અગ્રણી ડી ડી રાજપૂત, વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, શૈલેષભાઈ પટેલ, આંબાભાઈ સોલંકી, પથુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, ભેમજીભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ રાજપૂત, કાશીરામ પુરોહિત, વિનોદભાઈ પટેલ, પ્રવીણસિંહ ચૌહાણ, ડૉક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, રવિન્દ્ર ચૌધરી સહિતના આગેવાનો અને શ્રી રામ સેવા સમિતિના સદસ્યો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રાનું આયોજન શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, સમિતિના સદસ્યો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રામાં ડીવાયએસપી વારોતરિયા, પીઆઈ અને સીપી ચૌધરી સહિતના પોલીસ જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં લીંબુ શરબત, ઠંડુ પાણી, ઠંડી છાશના કેમ્પ કરવામાં આવ્યા હતા અને આ શોભાયાત્રા શાંતિપૂર્વક પૂર્ણ થઈ હતી. થરાદના નવા રામજી મંદિર ખાતે રામનવમીના દિવસે ભગવાન શ્રીરામની ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ તથા વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર તથા પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડી ડી રાજપૂત સહિતના આગેવાનોએ એક સાથે આરતી ઉતારી હતી.
જય શ્રી રામ. મિત્રો, સમગ્ર દેશમાં આજે રામનવમીની ધામધૂમથી ઉજવણી થઈ રહી. અયોધ્યા ખાતે પણ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયા કરે. અહીં થરાદ ખાતે પણ અમારા રામજી મંદિરનું નવનિર્માણ થયા પછી રામનવમીના દિવસે અષાઢી બીજી તો અમે રામજી મંદિરથી દર સાલે યાત્રા કાઢા છે, પણ રામનવમી માટેની આ પ્રથમ યાત્રા થરાદ ખાતે પણ મિત્રો થઈ રહી છે. સમગ્ર દેશમાં જે રામનવમીનો મહિમા છે, રામ ભગવાનનો મહિમા છે અને રામ જે રીતે બેસતા વર્ષના દિવસે વનવાસ કરીને જ્યારે પધાર્યા ને એમને જે રીતે બેસાડ્યા હતા સિંહાસન ઉપર, એ જ રામ રાજ્યની સ્થાપના કરવા માટે જ્યારે અયોધ્યા ખાતે રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી, આજે અયોધ્યા ખાતે પણ જે મિત્રો રામનવમીનું પૂજન અર્ચન અને સમગ્ર દેશમાં આપણે તો મિત્રો રામનવમીના દિવસે નડેશ્વરી માતાના મંદિરમાં પણ પરમ વંદનીય પ્રાતઃકાલીન ક્રાંતિકારી સંત સત્યનારાયણજી બાપજીના સાનિધ્યમાં સુઈગામ નડાબેટ ખાતે પણ મિત્રો રામનવમીની ઉજવણી કરીએ છીએ. થરાદ ખાતે પણ મોટા મેસરા, ચાંગડા, લાખણી અને ચંગવાડા આ ગામો પણ રામનવમીની ઉજવણી થાય છે. અને આજે જ્યારે થરાદની ધર્મ ધરા ઉપર આજે રામજી મંદિરમાં જે આરતી રામલલાની કરી અને રામજી મંદિરમાંથી જ્યારે આજે મિત્રો એની આ યાત્રા નીકળી રહી છે, ત્યારે આ વિસ્તાર ઉપર, આ ભૂમિ ઉપર, સમગ્ર પંથક ઉપર શ્રી રામ ભગવાન બધાના ઉપર એવા આશીર્વાદ ઉતારે કે આ ભૂમિ બધાના કરતાં આગળ નીકળે, આવતીકાલની પેઢીનું ભવિષ્ય પણ ખૂબ ઉજ્જવળ બને અને આપણને બધાને, મારા મહિલાઓ, ખેડૂતો, ગરીબો, યુવાનો, તમામ પ્રજાજનોનું ભલું થાય અને આ પંથક હરિયાળો બને અને સમગ્ર વિશ્વમાં નરેન્દ્ર મોદીનો જે રીતે દેશ અને દુનિયામાં ડંકો વાગે છે એ રીતે નરેન્દ્ર મોદીના નામે આ વિસ્તારમાંથી પણ આ ભૂમિ હરિયાળી બને. એ જ મિત્રો રામની શુભેચ્છાઓ હોય અને રામ મંદિર થકી ત્યારે રામ ભગવાન આપણા બધાના ઉપર આશીર્વાદ આપે એવી ભગવાનને પ્રાર્થના. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામ રામચંદ્ર ભગવાન કી.
અયોધ્યામાં પ્રભુ શ્રી રામના ભવ્ય મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા પછી પહેલી રામનવમી છે, એટલે પૂરા દેશની અંદર દરેક જગ્યાએ ફરી જાણે પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય તે જ પ્રમાણે આજે રામનવમી પૂરો દેશ ઉજવી રહ્યો છે. તમામ ગુજરાતીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ રામનવમીની શુભકામનાઓ. આજે આપણા થરાદની અંદર પણ પ્રભુ શ્રી રામની મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી, આરતીથી એની શરૂઆત કરી. તમામ થરાદવાસીઓને પણ હૃદયપૂર્વકની રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી ડીસાના રામ મંદિર ખાતે પ્રભુ શ્રી રામના આશીર્વાદ લેવા પહોંચ્યા.
બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી ડીસાના રામ મંદિરમાં પહોંચ્યા. રામનવમી શોભાયાત્રામાં રેખાબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા. ડીસાના ધારાસભ્ય સાથે રેખાબેન ચૌધરી શ્રીરામની શોભાયાત્રામાં જોડાયા. રામજી મંદિર ખાતે પ્રભુ શ્રીરામના દર્શન કરી રેખાબેને આશીર્વાદ લીધા. શોભાયાત્રા ડીસાના વિવિધ માર્ગો પર નીકળશે.
રામ ભક્તોએ જય શ્રી રામના નારાઓથી ડીસા શહેર ગુંજાવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા.